તમારું સોશિયલ વર્કનું કામ છે અને આ સોશિયલ વર્કના કામમાં રાજનીતિ, તમે પોતે પણ રાજનીતિમાં આવશો હવે?
ના નાજી નાજી, ક્યારેય નહીં, ક્યારેય નહીં. મને મને રાજનીતિ બેના ગમતી જ નથી. અને આ તો સાચી વાત કહું કે અત્યારે આ દીકરાઓ ધરાર ન માને એટલે હું અત્યારે ગાડીમાં બેસીને એ લોકો સાથે જઈ પણ રહી છું. બાકી મારું કાર્ય પ્રચાર થાય એટલે મારું પ્રચાર પૂર્ણ થાય એની સાથે મારું કાર્ય પૂર્ણ હોય છે. ત્યાર પછી હું ક્યારેય વધારે રસ નથી લેતી હોતી. Thank you ભાઈ.
ખુશી દેખાઈ રહી છે તમારા ચહેરા ઉપર.
અને સ્વાભાવિક છે, લોકો દોડી દોડીને મત જે લોકો આપ્યા છે અને હવે એ લોકો બધા અહીંયા મળવા મને આવી રહ્યા છે, એટલે અત્યારે મને ખરેખર એ વિશેષ આનંદ છે કે લોકોને મારી વાતમાં પૂર્ણ વિશ્વાસ આવ્યો છે.
પણ મને કારણ કે જે રીતે હમ મારો સવાલ તમને એ જ છે કે હમ હમ બોલો બોલો, આપ બોલો.
અને એ વિશ્વાસને એ વિશ્વાસને કાના બોલો બોલો બોલો, પેલા આપ બોલી. નહીં, પ્લીઝ આપ બોલો.
ના ના, મારો મારો સવાલ તમને એ છે કે રાજનીતિમાં રાજનીતિમાં જો તમને જનતા કહેશે તો તમે આવશો ખરા?
જી ના, જી ના, જી ના.
બહુ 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 best.
Thank you, thank you. જી ના બેના, હું રાજનીતિની વ્યક્તિ નથી.
એટલે કાનાભાઈની તો ઓફિશિયલી એન્ટ્રી થઈ ગઈ રાજનીતિમાં, એટલે હવે કાનાભાઈ ધારાસભ્ય તરીકે ધારાસભાના ઇલેક્શન તરફ પણ આગળ વધશે?
જી હા. ના, કાના જાડેજાની વાત તો અત્યારે તો નગરપાલિકા સુધીની છે સીમિત બેના. પછી ભવિષ્યની વાત તો હવે સમય આગળનો શું કહે છે એના ઉપર આધાર છે.
હમ.